માસી, જમાઈ છે?
હે?
જમાઈ છે એમ પૂછે છે.
હા, છે ને, ત્રણ જમાઈ છે પણ એકેય કામના નથી.
અરે એમ નહીં, એમ કહું જમાઈ છે, જમાઈ.
હા, થોડું થોડું પાંચ વાર.
સાહેબ, આ મારા સાસુ છે ને પાંચનો સિક્કો ગળી ગયા છે, તો કાઢી દ્યો ને.
એ તો ઓપરેશન કરવું પડે, એમ ન નીકળે.
હા, તો ઓપરેશન કરીને કાઢી દ્યો.
અરે પાંચ રૂપિયાના સિક્કા હાટું એટલી કાપકૂપ ન કરાય. ઉભા રહ્યો, અલ્યો દસ રૂપિયા લેતા જાઓ.
મમ્મી, હું બજારમાં જાઉં છું હો.
હા હા, વાંધો નહીં, પણ પૈસા લીધા છે ને?
જો હા પાડીશ ને તો પૈસા નહીં આપે, એટલે ના જ પાડી દો. ના ના મમ્મી.
પૈસા નથી તો હું બજારમાં આટા મારવા જાવું છે? જા કામ કર. સાહેબ, આ મારી વહુને ઊંઘ બહુ આવે છે, એને કઈક દવા આપો ને.
દિવસમાં કેટલી કલાક સુઈ જાય છે?
અરે દિવસ રાત ઊંઘ્યા જ કરે છે.
કયો મોબાઈલ વાપરો છો તમે?
આ સાદો કીપેડ વાળો.
હા હા, હવે એક કામ કરું છું, એક તમને હું સ્માર્ટફોન લખી દઉં છું. એની અંદર તમારે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, વોટ્સઅપ, પછી તમને જે બે ત્રણ ગેમ ગમે ને એ બધી ગેમ ડાઉનલોડ કરી લેજો, એટલે તમને કઈ વાંધો નહીં આવે.
એનાથી ઊંઘ તો ઉડી જશે ને આની.
અરે એનાથી એની ઊંઘ નહીં, તમારી ઊંઘ ઉડી જાહે.
મનીષા, જો તો શાકભાજી વાળો આવ્યો છે, બટેટા લઈ આવતો.
એ હા.
અને સાંભળ, પચાસ ના બે કિલો હોય ને તો જ લાવજે.
હા, વાંધો નહીં.
કેમ નો લાવી બટેટા?
તમે એમ કીધું હતું કે પચાસ ના બે કિલો હોય ને તો જ લાવજે ને એને પચાસ ના ચાર કિલો કીધા એટલે નો લાવી.
મનીષા, લે માસીનો ફોન છે, વાત કર.
હેલો.
હેલો મનીષા, તું તો લગ્ન પછી અમને ભૂલી જ ગઈ.
હા તો પણ તમે ભૂલી જાઓ, તમને કોણ કહે છે કે અમને યાદ કરો?
મનીષા, તારે ચા પીવી છે?
જો હા પાડીશ ને તો મને જ બનાવવાનું કહેશે, એના કરતા ના પાડી દો. ના ના મમ્મી, મારે નથી પીવી.
તો એક કામ કર ને, જા તો હું અહીંયા બેઠી છું, મારી હાટુ એક કપ ચા બનાવી આવ.
મારી હાટુ ભજીયા બનાવતા આવજે.
આ ટુવાલ કેમ નથી ઉપડતો? આ ઉપડે તો છે. આ ઉપડે છે તો પાર હુકવ ને. મનીષા, અહીંયા આવ તો.
હા મમ્મી.
તને ખબર છે, જે વહુ સાસુથી બીવે ને એ સીધી સ્વર્ગમાં જાય.
એમ? પણ તમને એક વાત ખબર છે?
શું?
જે વહુ એના સાસુથી નથી બીતી ને એના માટે તો ધરતી જ સ્વર્ગ છે.
માસી, જમાઈ છે?
હે?
જમાઈ છે એમ પૂછે છે.
હા, છે ને, ત્રણ જમાઈ છે પણ એકેય કામના નથી.
અરે એમ નહીં, એમ કહું જમાઈ છે, જમાઈ.
હા, થોડું થોડું પાંચ વાર.
સાહેબ, આ મારા સાસુ છે ને પાંચનો સિક્કો ગળી ગયા છે, તો કાઢી દ્યો ને.
એ તો ઓપરેશન કરવું પડે, એમ ન નીકળે.
હા, તો ઓપરેશન કરીને કાઢી દ્યો.
અરે પાંચ રૂપિયાના સિક્કા હાટું એટલી કાપકૂપ ન કરાય. ઉભા રહ્યો, અલ્યો દસ રૂપિયા લેતા જાઓ.
મમ્મી, હું બજારમાં જાઉં છું હો.
હા હા વાંધો નહીં, પણ પૈસા લીધા છે ને?
જો હા પાડીશ ને તો પૈસા નહીં આપે, એટલે ના જ પાડી દો. ના ના મમ્મી.
પૈસા નથી તો હું બજારમાં આટા મારવા જાવું છે? જા કામ કર.
સાહેબ, આ મારા સાસુ છે ને પાંચનો સિક્કો ગળી ગયા છે, તો કાઢી દ્યો ને.
એ તો ઓપરેશન કરવું પડે, એમ ન નીકળે.
હા તો ઓપરેશન કરીને કાઢી દ્યો.
અરે પાંચ રૂપિયાના સિક્કા હાટું એટલી કાપકૂપ ન કરાય. ઉભા રહ્યો, અલ્યો દસ રૂપિયા લેતા જાઓ. માસી જમાઈ છે?
હે?
જમાઈ છે એમ પૂછે છે.
હા છે ને, ત્રણ જમાઈ છે પણ એકેય કામના નથી.
અરે એમ નહીં, એમ કહું જમાઈ છે, જમાઈ.
હા થોડું થોડું પાંચ વાર.
મમ્મી, હું બજારમાં જાઉં છું હો.
હા હા વાંધો નહીં, પણ પૈસા લીધા છે ને?
જો હા પાડીશ ને તો પૈસા નહીં આપે, એટલે ના જ પાડી દો. ના ના મમ્મી.
પૈસા નથી તો હું બજારમાં આટા મારવા જાવું છે? જા કામ કર. સાહેબ, આ મારી વહુને ઊંઘ બહુ આવે છે, એને કઈક દવા આપો ને.
દિવસમાં કેટલી કલાક સુઈ જાય છે?
અરે દિવસ રાત ઊંઘ્યા જ કરે છે.
કયો મોબાઈલ વાપરો છો તમે?
આ સાદો કીપેડ વાળો.
હા હા, હવે એક કામ કરું છું, એક તમને હું સ્માર્ટફોન લખી દઉં છું, એની અંદર તમારે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, વોટ્સઅપ, પછી તમને જે બે ત્રણ ગેમ ગમે ને એ બધી ગેમ ડાઉનલોડ કરી લેજો, એટલે તમને કઈ વાંધો નહીં આવે.
એનાથી ઊંઘ તો ઉડી જશે ને આની.
અરે એનાથી એની ઊંઘ નહીં, તમારી ઊંઘ ઉડી જાહે.
મનીષા, જો તો શાકભાજી વાળો આવ્યો છે, બટેટા લઈ આવતો.
એ હા.
અને સાંભળ, પચાસ ના બે કિલો હોય ને તો જ લાવજે.
હા વાંધો નહીં.
કેમ નો લાવી બટેટા?
તમે એમ કીધું તું કે પચાસના બે કિલો હોય ને તો જ લાવજે ને એને પચાસના ચાર કિલો કીધા એટલે ન લાવી.
મનીષા, અહીં આવતો.
હા મમ્મી.
તને ખબર છે, જે વહુ સાસુથી બીવે ને એ સીધી સ્વર્ગમાં જાય.
એમ પણ તમને એક વાત ખબર છે?
શું?
જે વહુ એના સાસુથી નથી બીતી ને એના માટે તો ધરતી જ સ્વર્ગ છે.
મનીષા, તારે ચા પીવી છે?
જો હા પાડીશ ને તો મને જ બનાવવાનું કહેશે, એના કરતા ના પાડી દો. ના ના મમ્મી, મારે નથી પીવી.
તો એક કામ કર ને, જા તો હું અહીંયા બેઠી છું, મારી હાટુ એક કપ ચા બનાવી આવ.
મારી હાટું ભજીયા બનાવતા આવજે.
મનીષા, લે માસીનો ફોન છે, વાત કર.
હેલો.
હેલો મનીષા, તું તો લગ્ન પછી અમને ભૂલી જ ગઈ.
હા તો પણ તમે ભૂલી જાઓ, તમને કોણ કહે છે કે અમને યાદ કરો?
આ ટુવાલ કેમ નથી ઉપડતો? આ ઉપડે તો છે. આ ઉપડે છે તો બહાર હુકવ ને.
સાહેબ, આ મારી વહુને ઊંઘ બહુ આવે છે, એને કંઈક દવા આપો ને.
દિવસમાં કેટલી કલાક સૂઈ જાય છે?
અરે દિવસ રાત ઊંઘ્યા જ કરે છે.
કયો મોબાઈલ વાપરો છો તમે?
આ સાદો કીપેડ વાળો.
હા હા, હવે એક કામ કરું છું, એક તમને હું સ્માર્ટફોન લખી દઉં છું, એની અંદર તમારે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, વોટ્સઅપ, પછી તમને જે બે ત્રણ ગેમ ગમે ને એ બધી ગેમ ડાઉનલોડ કરી લેજો, એટલે તમને કઈ વાંધો નહીં આવે.
એનાથી ઊંઘ તો ઉડી જશે ને આની.
અરે એનાથી એની ઊંઘ નહીં, તમારી ઊંઘ ઉડી જાહે.
મનીષા, જો તો શાકભાજી વાળો આવ્યો છે, બટેટા લઈ આવતો.
એ હા.
અને સાંભળ, પચાસ ના બે કિલો હોય ને તો જ લાવજે.
હા, વાંધો નહીં.
કેમ નો લાવી બટેટા?
તમે એમ કીધું તું કે પચાસના બે કિલો હોય ને તો જ લાવજે ને એને પચાસના ચાર કિલો કીધા એટલે ન લાવી.
મનીષા, અહીં આવતો.
હા મમ્મી.
તને ખબર છે, જે વહુ સાસુથી બીવે ને એ સીધી સ્વર્ગમાં જાય.
એમ, પણ તમને એક વાત ખબર છે?
શું?
જે વહુ એના સાસુથી નથી બીતી ને એના માટે તો ધરતી જ સ્વર્ગ છે.
મનીષા, લે માસીનો ફોન છે, વાત કર.
હેલો.
હેલો મનીષા, તું તો લગ્ન પછી અમને ભૂલી જ ગઈ.
હા તો પણ તમે ભૂલી જાઓ, તમને કોણ કહે છે કે અમને યાદ કરો?
મનીષા, તારે ચા પીવી છે?
જો હા પાડીશ ને તો મને જ બનાવવાનું કહેશે, એના કરતા ના પાડી દો. ના ના મમ્મી, મારે નથી પીવી.
તો એક કામ કર ને, જા તો હું અહીંયા બેઠી છું, મારી હાટુ એક કપ ચા બનાવી આવ.
મારી હાટુ ભજીયા બનાવતા આવજે.
આ ટુવાલ કેમ નથી ઉપડતો? આ ઉપડે તો છે. આ ઉપડે છે તો બાર હુકવ ને.
સાહેબ, આ મારા સાસુ છે ને પાંચનો સિક્કો ગળી ગયા છે, તો કાઢી દ્યો ને.
એ તો ઓપરેશન કરવું પડે, એમ ન નીકળે.
હા તો ઓપરેશન કરીને કાઢી દ્યો.
અરે પાંચ રૂપિયાના સિક્કા હાટુ એટલી કાપકૂપ ન કરાય. ઉભા રહ્યો, અલ્યો દસ રૂપિયા લેતા જાઓ.
મનીષા, અહીં આવતો.
હા મમ્મી.
તને ખબર છે, જે વહુ સાસુથી બીવે ને એ સીધી સ્વર્ગમાં જાય.
એમ, પણ તમને એક વાત ખબર છે?
શું?
જે વહુ એના સાસુથી નથી બીતી ને એના માટે તો ધરતી જ સ્વર્ગ છે.
મનીષા, જો તો શાકભાજી વાળો આવ્યો છે, બટેટા લઈ આવતો.
એ હા.
અને સાંભળ, પચાસ ના બે કિલો હોય ને તો જ લાવજે.
હા, વાંધો નહીં.
કેમ નો લાવી બટેટા?
તમે એમ કીધું તું કે પચાસના બે કિલો હોય ને તો જ લાવજે ને એને પચાસના ચાર કિલો કીધા એટલે ન લાવી.
આ ટુવાલ કેમ નથી ઉપડતો? આ ઉપડે તો છે. આ ઉપડે છે તો બાર હુકવ ને. મનીષા, તારે ચા પીવી છે?
જો હા પાડીશ ને તો મને જ બનાવવાનું કહેશે, એના કરતા ના પાડી દો. ના ના મમ્મી, મારે નથી પીવી.
તો એક કામ કર ને, જા તો હું અહીંયા બેઠી છું, મારી હાટુ એક કપ ચા બનાવી આવ.
મારી હાટુ ભજીયા બનાવતા આવજે.
મનીષા, લે માસીનો ફોન છે, વાત કર.
હેલો.
હેલો મનીષા, તું તો લગ્ન પછી અમને ભૂલી જ ગઈ.
હા તો પણ તમે ભૂલી જાઓ, તમને કોણ કહે છે કે અમને યાદ કરો?
મમ્મી, હું બજારમાં જાઉં છું હો.
હા હા, વાંધો નહીં, પણ પૈસા લીધા છે ને?
જો હા પાડીશ ને તો પૈસા નહીં આપે, એટલે ના જ પાડી દો. ના ના મમ્મી.
પૈસા નથી તો હું બજારમાં આટા મારવા જાવું છે? જા કામ કર. સાહેબ, આ મારી વહુને ઊંઘ બહુ આવે છે, એને કઈક દવા આપો ને.
દિવસમાં કેટલી કલાક સુઈ જાય છે?
અરે દિવસ રાત ઊંઘ્યા જ કરે છે.
કયો મોબાઈલ વાપરો છો તમે?
આ સાદો કીપેડ વાળો.
હા હા, હવે એક કામ કરું છું, એક તમને હું સ્માર્ટફોન લખી દઉં છું, એની અંદર તમારે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, વોટ્સઅપ, પછી તમને જે બે ત્રણ ગેમ ગમે ને એ બધી ગેમ ડાઉનલોડ કરી લેજો, એટલે તમને કઈ વાંધો નહીં આવે.
એનાથી ઊંઘ તો ઉડી જશે ને આની.
અરે એનાથી એની ઊંઘ નહીં, તમારી ઊંઘ ઉડી જાહે. માસી, જમાઈ છે?
હે?
જમાઈ છે એમ પૂછે છે.
હા છે ને, ત્રણ જમાઈ છે પણ એકેય કામના નથી.
અરે એમ નહીં, એમ કહું જમાઈ છે, જમાઈ.
હા, થોડું થોડું પાંચ વાર.